શ્રી સંતરામ જનસેવા ટ્રસ્ટ સંચાલિત શ્રી સંતરામ લેબોરેટરી અને સોનોગ્રાફી સેન્ટરમાં મેમોગ્રાફી કેમ્પ યોજાયો. શ્રી સંતરામ મંદિર અનેકવિધ સામાજિક પ્રવૃત્તિઓ તદ્દન નિઃશુલ્ક કરે છે, ત્યારે પરમ પૂજ્ય બ્રહ્મલીન શ્રી લક્ષ્મણદાસજી મહારાજની સમાધિ તિથિ નિમિત્તે પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી શ્રી સંતરામ જનસેવા ટ્રસ્ટ સંચાલિત સંતરામ લેબોરેટરી અને સોનોગ્રાફી સેન્ટરમાં 5 મેથી મેમોગ્રાફીના કેમ્પ અંતર્ગત નામ નોંધાવવા માટે આયોજન કરવામાં આવ્યું, જેમાં સમગ્ર ખેડા જિલ્લામાંથી 160 જેટલા દર્દીઓએ નામ નોંધાવ્યા, જેમાં સચોટ નિદાન માટે નામ નોંધાયેલા દર્દીઓમાંથી રોજ 10 દર્દીઓની નિઃશુલ્ક તપાસ કરવામાં આવી હતી, જેમાં 35 વર્ષથી ઉપરની સ્ત્રીઓએ આ તપાસ કરાવી હતી, જેમાંથી 30થી 40% મહિલાઓને પોઝિટિવ રિપોર્ટ આવ્યા છે, જેમાં નીકળેલી ગાંઠ સાદી પણ હોઈ શકે છે અથવા કેન્સરની પણ હોઈ શકે. મેમોગ્રાફી એટલે 35 વર્ષથી ઉપરની બહેનોનું થતું બ્રેસ્ટ કેન્સર માટેની તપાસ. તે અંતર્ગત બહેનો બ્રેસ્ટ કેન્સરનું પહેલેથી નિદાન થાય ને આ નિદાનમાં રિપોર્ટમાં કોઈ પણ પ્રકારની ગાંઠ આવતી હોય તો તેનું સત્વરે નિદાન થાય, બહેનોમાં જાગૃતિ આવે તે હેતુથી કરાયેલા આ મેમોગ્રાફી કેમ્પ સફળ રહ્યો છે. આ તમામ બહેનોની તપાસ પૂર્ણ થઈ જૂનના પ્રથમ વીકમાં રિપોર્ટ આપવામાં આવશે. આ તપાસમાં તમામ બહેનોનું એક્સરે અને સોનોગ્રાફી દ્વારા નિદાન કરાયું. 30થી 40% બહેનોની તપાસમાં નીકળેલી ગાંઠ અંતર્ગત તજજ્ઞ ડોક્ટરો કહે છે કે હજુ પણ બહેનોમાં જાગૃતતા ઓછી હોવી ઉપરાંત ગ્રામ્ય સ્તરે પણ બહેનોમાં જાગૃતતાના અભાવને કારણે અને તકલીફો સહન કરવાને કારણે આ ગ્રાફ વધ્યો છે.
નમસ્તે, મારું નામ ડોક્ટર જીલ પટેલ છે. આજે આપણે એક મેમોગ્રાફીની વિશે વાત કરી રહ્યા છીએ. મેમોગ્રાફી એટલે કે બ્રેસ્ટની તપાસ હોય છે, જે આજકાલ વર્લ્ડમાં જે બ્રેસ્ટ કેન્સરના ચાન્સીસ વધી રહ્યા છે, કેસીસ વધી રહ્યા છે અને જે આપણે એડવાન્સ સ્ટેજમાં જે આપણી પાસે પેશન્ટ આવતા હોય છે એ પ્રિવેન્ટ કરવા માટે એક કેમ્પ કરવામાં આવ્યો છે, જેમાં મેમોગ્રાફીમાં એવું હોય કે એક એક્સરે લેવામાં આવે છે બ્રેસ્ટનું અને એની સાથે સાથે સોનોગ્રાફી બી કરવામાં આવે છે. એનાથી એવું થાય કે જો પેશન્ટ ને કોઈ કમ્પ્લેન હોય તો પેશન્ટ જાતે બતાવવા જાય, પણ અમુક ઘણા પેશન્ટોમાં એવું હોય કે કમ્પ્લેન પણ નથી હોતી અને છતાં એમનામાં 30થી 40% પેશન્ટમાં ગાંઠ નીકળે છે. ભલે એ સાદી હોય કે કેન્સરની હોય, પણ એની તપાસ કરાવવી જરૂરી છે. એના માટે આ કેમ્પ રાખવામાં આવ્યો છે. જે ગામડાના લોકો છે કે જેમનામાં સોશિયલ સ્ટિગ્મા છે, જેના લીધે એ લોકો બતાવવા નથી આવતા કે ફાઇનાન્શિયલ પ્રોબ્લેમના લીધે બતાવવા નથી આવતા, એના માટે આપણે આ ફ્રી કેમ્પ રાખેલો છે. તો મેમોગ્રાફીથી એવું થાય કે જે કેન્સરની બનવાની જે પ્રક્રિયા હોય, જે અર્લી સ્ટેજ કેન્સર કહીએ આપણે, એ ડિટેક્ટ કરી શકાય છે. તો અર્લી સ્ટેજ હોય તો એનું પ્રોગ્નોસિસ બી સારું છે અને એની લાઈફની એક્સપેક્ટન્સી બી વધી જાય છે, એઝ કમ્પેર કે એ સિવિયર સ્ટેજમાં આવે આપણી પાસે અને પછી એ બધું સ્પ્રેડ થઈ ગયું હોય. Thank you.